ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Welcome છે તમારા બધાનું મારા વ્લોગમાં. આજે મોર્નિંગમાં જ ઉઠી ત્યારે જ મને વિચાર આવ્યો કે ઘણા સમયથી વ્લોગિંગ નથી કર્યું, તો ફરી પાછું શરૂ કરું. રોજ જો મેળ પડશે તો રોજ બનાવીશ વિડીયો, અને જો કદાચ અઠવાડિયામાં એક બે વાર તો એ રીતે કરીશ. તો તમે લોકો શું કહો છો કે રોજ વિડીયો બનાવવો જોઈએ કે ક્યારેક ક્યારેક અઠવાડિયે એકાદ વાર? તો એ પણ મને કમેન્ટમાં જણાવજો. અને આ શરૂ તો કરી રહી છું ફરી પાછું, તો બસ આના માટે જરૂર છે તમારા બધાના સપોર્ટની. તો આશા છે કે તમે બધા ખૂબ સારો સપોર્ટ કરશો. અને બસ આપણે રેડી થઈ ગયા છીએ અને હવે દીવાબત્તીને એવું બધું કરી લઈએ, પછી ચા નાસ્તો કરીશું. અને સૌથી અગત્યની વસ્તુ કે મારા વ્લોગિંગમાં રોજબરોજની વાતચીત કરીશું અને સાથે સાથે અમુક સારા થોટ્સની પણ વાત કરીશું, જેથી કરીને કદાચ કોઈને યુઝફુલ થઈ જાય. તો આજે છે મારી પાસે બે ચાર એવા સરસ મજાના, તો એ હું તમને કહું. જો સંગ કરવો જ હોય તો જ્ઞાન, ભક્તિ અને વિવેકનો સંગ કરવો. સારા મિત્રો, એની સાથે સાથે જ્ઞાન, ભક્તિ અને વિવેક. સેકન્ડ છે, કર્મ કોઈને છોડતું નથી. તો આ વાત પણ આપણને ખૂબ સારી રીતે ખ્યાલ છે. તો આ જે બધા સુવિચાર કે વાક્યો હોય છે એના પરથી આપણે શું લેવાનું છે એ સમજવાનું છે, ખાલી માત્ર સાંભળીને એને જવા દેવાનું નથી. પછી છે, જાતને જીતવી એટલે બધાને જીતવા બરાબર છે. એટલે પહેલાં આપણે આપણી જાતને એકદમ યોગ્ય બનાવવાની છે. એના પછી છે એક, સદકાર્ય કરવામાં વિલંબ ન કરવો. એટલે જ્યારે પણ આપણને કંઈ પણ સારું કાર્ય કરવાની ઈચ્છા થાય તો એ કરી લેવાનું. લાઈક આજે મને એવું થયું કે ઘણા સમય પહેલાં હું વ્લોગ બનાવતી, તો આજે બનાવવો છે, તો મેં પાછો બનાવ્યો. એના પછી છે, સત્ય સિવાય ઈશ્વર ક્યાંય નથી. એટલે આ વાત હંમેશા આપણે યાદ રાખવાની છે કે સત્યની સાથે ચાલીશું તો ભગવાન આપણી સાથે રહેશે, બાકી ભગવાનને શોધે પણ એ આપણને જડશે નહીં. અને એક એવી પણ વાત મેં સાંભળી છે કે દરેક વ્યક્તિમાં ભગવાન રહેલા છે. એટલે ક્યારેય કોઈને દુઃખ લાગે તેવું, કોઈને અપમાન લાગે તેવું, કોઈને તકલીફ થાય એવું કર્મ આપણા દ્વારા ન થાય એવો આપણે પ્રયત્ન કરવો જોઈએ. અને આપણા આ પ્રયત્નની સાથે સાથે દરેક વ્યક્તિએ પણ આ પ્રયત્ન કરવો જોઈએ, કારણ કે આપણે આવો સારો પ્રયત્ન કરીએ અને જો સામેવાળા ન કરે તો પછી એનો કોઈ અર્થ સરતો નથી. પણ આપણે આપણું કર્મ સારું બનાવી રાખવા માટે આપણે સારા જ બની રહેવું જોઈએ. બસ આજે આટલા સુવિચારની વાત કરી. પાછું રોજ આપણે બીજા બે ચાર બે ચાર લઈશું, સરસ મજાની વાતો કરીશું. અને વ્લોગને હું વિચારું છું કે 9થી 9:15ની વચ્ચે મારી ચેનલમાં આવી જશે, તો ડેલી તમે લોકો 9થી 9:15ની વચ્ચે જોશો તો ચેનલમાં વ્લોગ દેખાશે. અને તમે એમાં બીજું શું જોવા માંગો છો અથવા શું ચેન્જ ઈચ્છો છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. અને વધુને વધુ લોકોને શેર કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને support karjo, તો વધુને વધુ વ્લોગ હું બનાવતી રહીશ. અને આપણે તમને ખ્યાલ છે કે 7 વાગે હનુમાન ચાલીસા લાઈવ કરીએ છીએ, તો હું એક ખૂબ સારો પ્રયત્ન કરી રહી છું. તો એ પ્રયત્નમાં મને બસ ખાલી એટલી જ આશા છે કે તમારા લોકોનો સપોર્ટ મળે, તો ફેમિલી સાથે બધા લોકો જોડાઓ. અને જે લોકો જોડાવ છો એટલીસ્ટ બીજું કંઈ નહીં તો એમાં જય હનુમાન દાદા લખતા જજો. અને માત્ર 5થી 7 મિનિટનું લાઈવ હોય છે, ટાઈમ પણ એવો છે કે આપણે બધા લોકો એમાં જોડાઈ શકીએ છીએ. તો પ્લીઝ મેક્ઝિમમ લોકો એમાં જોડાવે એવો પ્રયત્ન કરીએ. અને મારો વિડીયો મેં કીધું કે 9થી 9:15ની વચ્ચે આવશે, તો એ દરમિયાનમાં 9થી 9:15 કે 9:20 આપણે ઓખાહરણ પણ લાઈવ કરીએ છીએ, તો જો ટાઈમ મળે તો એમાં પણ જોડાજો. અને જેને વાંચવું છે, સાંભળવું છે તો એ લોકો પણ એમાં જોડાય. બસ બાકી તો રેગ્યુલર ઘરનું કામ કરીએ. આજે રજાનો માહોલ છે, તમને લોકોને ખબર છે હું કઈ ફિલ્ડમાં છું, શું વર્ક કરું છું, બધું જ બરાબર છે. તો રજાનો માહોલ છે, આંબેડકર જયંતિની રજા છે, તો બધાને આંબેડકર જયંતિની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખૂબ મોટું કામ કર્યું છે એમણે, આપણને ખ્યાલ છે આપણા બંધારણનું. તો બસ દિવસ તમારા બધાનો ખૂબ સારો રહે. હવે કામ શરૂ કરી દઈએ અને પછી મારી પાસે મારા ફિલ્ડને રિલેટેડ કામ ઘરે પણ અમારે થોડું ઘણું કરવું પડતું હોય છે, તો એની પણ શરૂઆત કરી દઈએ. બસ બાકી કંઈ ન્યૂ હશે તો પાછી વિડીયો બનાવીશ, બરાબર છે? Thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બસ આજે ખાલી ચા જ પીવાની છે, કારણ કે ફાસ્ટ છે. બાકી નાસ્તામાં આપણે ચા સાથે ખારી છે, બિસ્કિટ છે કે પ્રોપર ભાવનગર છે એટલે ભાવનગરના ગાંઠિયા પણ હોય છે. જરા તમને ત્યાં સુધી ચા ઉકળે ત્યાં સુધી બહારનો વ્યૂ બતાવું. સરસ મજાનો વ્યૂ આવે છે. આ મારા વિન્ડોનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. ડાયરેક્ટ બારી ખોલીએ એટલે આપણને તુલસી માતાના દર્શન થાય. ચા ઉકળી રહી છે.
બસ ચાલો, જેને ચા પીવી હોય તે. ઉકળી ગઈ છે આપણી ચા. અને જેટલા લોકોએ channel subscribe કરી છે ને, એ લોકો આ વિડીયો મૂકું ને એટલે બધા પ્લીઝ એક comment karjo. બસ એના દ્વારા મને ખ્યાલ આવે કે જે લોકોએ સબસ્ક્રાઈબ કરી છે એ સપોર્ટર કોણ કોણ છે. કારણ કે વિડીયો જોવે છે ઘણા, મારા કોન્ટેક્ટમાં ઘણા લોકો છે, પણ સબસ્ક્રાઈબ હજુ પણ ઘણા ઓછા છે. અને લાઈવમાં પણ ઘણા લોકો જોડાય અને આવીને જતા રહે અથવા તો રોકાય, પણ ફેસ ઇન શોર્ટ કે એ કોણ છે એવું બતાવે નહીં આપણને. તો જો આવો છો, જુઓ છો તો સપોર્ટ પણ કરો ને, બરાબર છે? તો જેટલા પણ સબસ્ક્રાઈબર છો એ આજે પાક્કું comment karjo અને કોમેન્ટમાં માત્ર જય માતાજી કે જય શ્રી કૃષ્ણ લખજો, એટલે હું સમજી જઈશ કે તમે સબસ્ક્રાઈબર છો. અને આપણે રાત્રિ પછી જ્યારે સવારે આપણો દરવાજો ખોલીએ તો ઉંબરો હોય ત્યાં થોડા પાણીના ટીપા છંટકાવ કરીને ઘરની બહાર આપણે બધાએ નીકળવું, એ પણ એક શુભ માનવામાં આવે છે. અને તુલસી પૂજા, સૂર્ય પૂજા એ પણ. તો ચાલો આપણે કરીએ. અને જ્યારે આપણે તુલસી પૂજાને એવું કરીએ ત્યારે તુલસીના થોડા પાન લઈ લેવા અને 2-3 વાર ધોઈ અને આપણું પાણીનું મટકું કે જે છે એમાં નાખી દેવા. બીજા દિવસે ગળીએ ત્યારે પાછા એને ચામાં કે એમ પણ યુઝ કરી શકાય. તો આ પણ ખૂબ સારી વસ્તુ છે. ફ્રેન્ડ્સ, તમારી સાથે બીજી એક વાત પણ શેર કરીશ. જો તમને આમાં લખાણ દેખાઈ રહ્યું છે, એમાં મારું નામ દેખાય છે, અહીંયા છે નિકિતાબેન. તો એકચ્યુઅલીમાં આ એક એક્ઝામ લેવાઈ હતી, એટલે આમાં 4 એક્ઝામ હતી. એમાં સંપૂર્ણ સંચાલન મેં કરેલું, મતલબ ફીઝ કલેક્ટ કરવાથી લઈને બાળકોને સમજાવવા, એક્ઝામ અપાવવી, એમના સર્ટિફિકેટ મેળવવા, સર્ટિફિકેટ આપવા, મેડલ લેવા વગેરે બધું જ. તો કામ તો કર્યું હતું, પણ એ વાતની ખુશી છે કે આપણને સ્કૂલ તરફથી એનું ક્રેડિટ પણ મળ્યું કે ભાઈ હા, તમે સારું કામ કર્યું છે. અને એ અન્વયે અમારા શાળાના પ્રિન્સિપલ સરને બેસ્ટ પ્રિન્સિપલનો એવોર્ડ પણ મળ્યો, તો એ પણ અમારા માટે ખુશીની અને ગર્વની વાત છે. એ માટે સરને કોંગ્રેચ્યુલેશન્સ. અને ઘણા બધા ફ્રેન્ડ્સ અને ફેમિલીઝવાળાના મેસેજ મને પણ આવે છે કોંગ્રેચ્યુલેશન્સ, તો એના માટે બધાને બસ thank you કહેવું છે. જુઓ, તમે જોઈ શકો છો, આ લિંક પણ મેં મારા સ્ટેટસમાં મૂકી છે. ન્યૂઝ ચેનલવાળા આવીને ઇન્ટરવ્યૂ લઈ ગયા હતા એ, બરાબર છે, જોઈ શકો છો તમે. તો બસ આના પરથી એટલું સાબિત થાય છે કે કર્મ કરીએ તો ફળ આજે નહીં ને કાલે મળે જ છે. એટલે બસ માત્ર શ્રેષ્ઠ કરે જવાનું છે આપણે. Playing time, okay fine. અક્ષરાનું જમવાનું રેડી છે. અક્ષુ, આ શું બનાવ્યું કહેવાય આપણે?
मीठा भात।
મીઠા ભાત. ફરી બોલ તો, શું કહેવાય?
मीठा भात।
ઓકે, મતલબ એમાં શું નાખેલું હોય તને ખબર છે? નહીં, બસ ખાલી ભાવે. ઓકે, ગોળ હોય, પછી ઘી હોય અને ભાત બનાવેલા હોય, બધાને મિક્સ કર્યું હોય. સમજાઈ ગયું?
हेलो फ्रेंड्स, हम आए बाहर ग्रोसरी लेने और यहाँ पे देखो कितना अच्छा व्यू हो रहा है। देखो और क्या क्या हम आए डिनर के लिए पानी लेने और फ्रूट, और अभी हम यहाँ पे फ्रूट्स ले।
ફ્રેન્ડ્સ, ગઈકાલે જે વ્લોગ મૂકવાનો હતો તો એકચ્યુઅલીમાં લેટ થઈ ગયું હતું અને નહોતો મેળ થયો, તો કાલે નહોતો મૂક્યો. તો બસ આજે સવારથી ને અત્યાર સુધી સ્કૂલ હતી, ઘરે આવી ગઈ છું અને બસ જમવાને એવું બનાવી દીધું છે. હવે જમીશું એટલે ગઈકાલનો વ્લોગ છે એમાં જ આજનું એડિટિંગ થઈને આવશે, બરાબર છે? અને જોઈશું કે કેવો પ્રતિસાદ મળે છે વ્લોગને, પછી વિચારીશું કે વ્લોગ બનાવવા કે નહીં, કન્ટિન્યુ કરવા કે નહીં, બરાબર છે? તો બસ આજે વધારે કંઈ વિશેષમાં વ્લોગમાં નહીં લઈએ, કારણ કે ગઈકાલનો વ્લોગ છે નહીં તો એ લાંબો થઈ જશે એટલા માટે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. ફરી મળીશું એક નવા વ્લોગમાં, જો તમારો સારો પ્રતિસાદ મારા વ્લોગમાં મળશે તો. અને દરેક મારા સબસ્ક્રાઈબર છે એ પ્લીઝ comment karjo, એટલે મને ખ્યાલ આવે કે કોનો કોનો support મળી રહ્યો છે. Thank you.